ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના જે બંને પુત્રો manregaના કૌભાંડમાં સપડાયા છે અને હવે આ મામલે narmadaના પણ સાંસદ Mansukh Vasava તેમણે પણ આ manregaમાં જે પ્રકારે કૌભાંડો ચાલી રહ્યા છે અને કાર્યકરો જે પ્રકારે કોંગ્રેસના રસ્તે ન જાય તે મામલે પણ તેમણે પ્રતિક્રિયા આપી છે. આ મંત્રી bachukhabad છે તે પોતે dahodના દેવગઢ બારિયાના ધારાસભ્ય છે અને રાજ્યની સરકારમાં રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના તે મંત્રી પણ છે. તેમના બંને પુત્રો દેવગઢ બારિયા અને ભાનપુરમાં જે પ્રકારે આ manregaમાં શ્રમિકોને મળતી રોજગારી હતી તેમાં અને તેમના સહિત 35 એજન્સીઓ આ શ્રમિકોના પૈસા જે તેમનું કૌભાંડ આચરે છે અને આ મામલે મંત્રીના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ આરોપી પણ બન્યા છે અને તેમના પર એક પછી એક ગુના પણ દાખલ થઈ રહ્યા છે. ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ પણ આ manregaમાં જે પ્રકારે narmadaમાં અને ભરૂચમાં કૌભાંડો ચાલી રહ્યા છે તે મામલે પણ પ્રતિક્રિયા આપી છે.
અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં કેવા લોકો જે ટપોરીઓ છે એ આપણા પર સામ્રાજ્ય કરે, આપણા પર હાવી થાય. ડેડિયાપાડામાં અલગ ભીલિસ્તાનની વાતો કરનારા લોકો આપણા પર હાવી થાય. કાલે શું થયું? તાલુકા પંચાયતની ઓફિસની અંદર અલગ ભીલિસ્તાનના લોકો મિટિંગ કરે ને આપણા લોકો જોયા કરે. આ ના ચાલે, કોઈ સંજોગોમાં ના ચાલે. મેં નીલભાઈને કાલે કીધું, એક એક કાર્યક્રમને વિચારધારાથી મજબૂત કરો કે જે સંગઠનમાં જોડાયેલા લોકો એક વધારે સાવધાન રહેવું પડશે. શું કે આપણા સમયમાં કોઈ વિકાસના કામો નથી થયા? આટલા ભયંકર કામો થયા છે, ઐતિહાસિક કામો થયા છે, છતાં પણ આપણા લોકો મૌન છે. ને જેમણે કશું નથી થયું એમ chaitarvasava એન્ડ કંપની આપણા પણ હાવી થાય, narmada ડેમના વિરોધી આપણા પર હાવી થાય. આ કોઈ સંજોગોમાં આનાથી આ બેસે ના રહે ભાઈ. અહલ્યાબાઈ ના જીવનમાંથી આપણે પ્રેરણા લેવાની છે. જે હમણાં આપણે સીસી રોડ બનાવે તો 5 મહિના નથી ચાલતા, શરમ આવી જોઈએ આપણા કાર્યકર્તા. કોંગ્રેસ વાળા નથી હવે, bjp વાળા નથી હવે, aamadmiparty વાળા નથી, આપણે સત્તામાં છે. હું ટકોર કરીશ તો કોંગ્રેસની નહીં ટકોર કરું, કોઈની નહીં ટકોર કરું, આપણા લોકોને ટક્કર કરીશ. કારણ કે સરપંચો આપણા છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, ધારાસભ્ય, આખા ટ્રાઇબલ પટ્ટીની વાત કરું છું. શું નરેગામાં કૌભાંડ નીકળે ને પણ આપણ કાર્યકર્તા ઇન્વોલ્વ હોય? એક એક કાર્યકર્તા આપણા વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારનું કામ ચાલતું હોય તો દેખરેખ રાખવાની છે. એને પારદર્શક વહીવટ કહેવાશે. એટલે વિચારધારાથી તમને જોડવામાં આવે છે. દેશના પ્રધાનમંત્રી લોકો આપણા પણ હાવી થાય.
અમે બેઠું છે, આજકાલના બનેલા નેતાઓએ નથી બેઠું. કોંગ્રેસનો માર, કોંગ્રેસનો માર અમે બેઠો છે. જરા પૂછો અશોકભાઈને, શું સ્થિતિ હતી પોઈચા પટ્ટીની અંદર? હુમલાઓ થતા હતા એમના ઘરમાં. એવા સમયે ભાજપનું રક્ષણ કર્યું છે, ભાજપને મજબૂત બનાવ્યું છે ને આજે સ્થિતિમાં લાવ્યા છે. ને ફરી આપણા કોંગ્રેસના હવાલે આપણે આખું એને સોંપી દેવું છે. નાના મોટા કોન્ટ્રાક્ટના કામમાં તો કોંગ્રેસ જ દેખાય આપણને. હા, કોઈ સંજોગોમાં બધા ચલવી લે છે, પણ મનસુખ વસાવા નહીં ચલવી લે. સંજોગોમાં નહીં ભાઈ. ને જે કોંગ્રેસે આવ્યા છે એ કે ભાજપને મજબૂત કરવા માટે ને લાભ લેવા માટે, કેટલાક પોતાની સંસ્થાઓ બચાવવા માટે આવ્યા છે, કેટલાક બિઝનેસ કરવા માટે. કોણ ક્યાં બિઝનેસ કરે છે મને ખબર છે ભાઈ. બિઝનેસ કરો, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બિઝનેસ કરે અને સમર્થન કરીએ છીએ. એનો ગલ્લો બંધ કરી દેતો હતો, છતાં બંધ નહોતો કરતો. એવા કાર્યકર્તાઓ આજે કોંગ્રેસની સામે લડ્યા છે. તો આજે જાજુ મારું કાંઈ કેવું નથી. કોઈ કાર્યકર્તા કોન્ટ્રાક્ટનું કામ કરે કોઈ વાંધો નથી, પણ પારદર્શક વહીવટ જળવાવો જોઈએ. સીસી રસ્તો બનાવે એટલે વરસમાં તૂટી જાય. હું વચ્ચે એક ગામમાં ગયો રાત્રે ભજનમાં, પૂછ્યો આ ડામર આરસીસી રસ્તો કેટલા ટાઈમ પર બન્યો છે? તો 6 મહિના થયા. કોણે બનાવ્યા? આપણા સરપંચે. શું કરવાનું પછી આપણે બીજા પર કઈ રીતના આક્ષેપ કરવાના? કોઈ લોકસભા વિસ્તારની અંદર આવે તો મારું ધૂળ ખંખેરી નાખે છે સંસદ સભ્યની મિટિંગમાં. એવું નહીં કે એમને ખબર ના પડે કે કોની લોકસભામાં શું શું ચાલે છે, બધું ખબર પડે છે. એટલું મોટું તંત્ર છે એમનું.
આમાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાનો આડકતરો ઇશારો આજે બચુ ખાબડના મંત્રી છે તેમના બંને પુત્રો જે મનરેગામાં સપડાયા છે તે તરફ હાલ ચર્ચાઈ રહ્યો છે. કેમેરામેન ફૈજાન નગરેશ સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.